કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે પણ ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. જ્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સભ્યોએ એએમએથી ઇન્કમટેક્સ સુધી રેલી યોજી હતી, જેમાં 1000થી વધુ ડોક્ટર્સ વિવિધ લખાણવાળા બેનર સાથે જોડાયા હતા. મોટી સંખ્યામાં મહિલા ડોક્ટરો પણ રેલીમાં જોડાયા હતા. આયુર્વેદ ડોક્ટર્સે પણ આઈએમએની હડતાલને સમર્થન કર્યું છે.
આ કોલકાતાનો બનાવ સાંભળીને બધાના રૂવાટા તો ઊભા થઈ જ જાય છે. અત્યારે હું ગર્લ છું. અત્યારે અમારે હોસ્પિટલમાં અમારા કામ માટે, અમારે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ કે એના માટે જવાનું હોય તો બસમાં અમે ટ્રાવેલ કરીને જઈએ છીએ, તો અમને આ બનાવ સાંભળીને ડર લાગે છે કે અમારી સાથે બી ભવિષ્યમાં આવું થશે તો. અત્યારે અમારા પેરેન્ટ્સ બી અમને રોકે છે કે ભાઈ, તમે હવે ધ્યાન રાખો કે ભાઈ, તમે આવા કપડાં ના પહેરશો, તમે બહાર જાઓ તો બધા વ્યક્તિ સાથે સારી સારી રીતે આમ વાત ના કરશો, જલ્દી કોઈની સાથે ભળી ના જશો. પણ હવે ક્યાં સુધી આપણે એવી રીતે ડરીને રહેવાનું? જ્યાં સુધી આવા બનાવો તો હવે આ એક કિસ્સો છે મોટો જે અત્યારે સામે આવ્યો છે, આવા તો કેટલાય હજારો કિસ્સા હશે નાના નાના કે જે સામે આવતા બી નથી ને અંદર અંદર દબાઈ જાય છે.
આમાં દર્દીઓને બહુ હાલાકી નહીં નડે, કેમ કે ખાલી ઓપીડી અને ઇલેક્ટ્રિક જે પ્લાન્ડ સર્જરીઝ છે એ રોકવામાં આવી છે. બાકી ઇમરજન્સી સર્વિસીસને આપણે જરાય રોકી નથી. એટલે દર્દીઓ જ્યારે ઇમરજન્સીમાં આવશે ત્યારે એમને ત્યાં ડૉક્ટર, સ્ટાફ અને બધા જ હેલ્થકેર વર્કરો ત્યાં મળી રહેશે. એટલે હોસ્પિટલો એકદમ અકબંધ બંધ કરવામાં નથી આવી. અમે એક પ્રતિક પ્રોટેસ્ટ કરી રહ્યા છે. અત્યારે આ એક વિનંતીના રૂપે પ્રોટેસ્ટ થઈ રહ્યું છે આખા દેશની અંદર. જો આ જે પીડિતા છે એને ન્યાય આપવામાં ના આવે, સાહેબે કીધું એ પ્રમાણે જો હવે વોયલન્સની સામે કોઈ એક્ટ લાવવામાં ના આવે અને ડૉક્ટરોને સેફ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરવામાં ના આવે, તો આ જે પ્રતિક સ્ટ્રાઇક છે એ લાંબી પણ ચાલી શકે.
માત્ર અમદાવાદમાં જ નહીં, પરંતુ રાજકોટ, વડોદરા અને સુરત સહિત રાજ્યના તમામ શહેરોમાં ડોક્ટર્સે રેલી યોજીને વિરોધ નોંધાવ્યો છે.
ઘટના બની છે તે ખૂબ નિંદનીય છે, ખૂબ બર્બરતાપૂર્વક છે અને ખૂબ દુઃખદ છે. એટલે તબીબી સમાજ આખો આઈએમએના નેજા હેઠળ આજે આખા દેશમાં એક દિવસની પ્રતિક હડતાલ કરી રહ્યો છે, જેથી કરીને આપણી યુવાન દીકરીઓ જે મહિલા તબીબ તરીકે અભ્યાસ કરી અને આગળ સમાજને સેવા આપવા જઈ રહી છે તેને પણ એક સુરક્ષાની લાગણી અનુભવાય.
ડોક્ટર્સમાં હાલ આક્રોશ છે, સાથે સાથે તબીબ બળાત્કાર હત્યા કેસમાં ઘણી માંગણીઓ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે પીડિતાને ન્યાય મળે, તમામ હોસ્પિટલ્સમાં ડોક્ટર્સ અને આરોગ્ય કર્મચારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે, મૃતક તબીબના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે અને આ મામલે વહેલી તકે ન્યાય કરવામાં આવે. સરકાર દ્વારા Central Health Care Protection Act લાગુ કરવામાં આવે. આવી અનેક માંગણીઓ સાથે હાલ ડોક્ટર્સ મેદાનમાં ઉતર્યા છે. ત્યારે આ માંગણીઓને કેન્દ્ર સરકાર ક્યારે સ્વીકારે છે અને ક્યારે આ હડતાલનો અંત આવે છે તે જોવું રહ્યું.
Bureau report, VTV news.